દહેગામ તાલુકાના હરસોલી ગામે કળિયુગમાં ભગવાન સાક્ષાત છે તેનો જીવતો જાગતો કિસ્સો હરસોલીમાં બન્યો. જેને રામ રાખે તેને કોણ ચાખે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડતા હરસોલીના મહાદેવવાસમાં રહેતા ફુલાબેન દોલસિંહ ચૌહાણ, જેમની ઉંમર સો વર્ષથી ઉપર છે અને તેઓ તેમના ઘરે એક આગવા રૂમમાં ઊંઘી રહ્યા હતા, ત્યારે ગઈ રાત્રિના સમયે ફુલાબેન ઊંઘી રહ્યા હતા ત્યારે અચાનક રાત્રિના સમયે ધોધમાર વરસાદ તૂટી પડતા તેમના ધાબાવાળા મકાનમાંથી ઓચિંતો સ્લેબ તૂટી જતા તેઓ જ્યાં સૂઈ રહ્યા હતા ત્યાં સ્લેબ ન પડ્યો અને ખાટલાની બાજુમાં સ્લેબ તૂટીને પડતા તેમને એક પથ્થરની કાંકરી પણ વાગી નથી. એટલે ગુજરાતીમાં કહેવત છે કે જેને રામ રાખે તેને કોણ ચાખે, તે કહેવત સાર્થક પુરવાર થઈ છે. T V eighteen news network સાથે અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
મારા ગામનું નામ હરસોલી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મહાદેવાળા વાસમાં રહું છું અને મારું નામ પ્રતાપસિંહ ડાયસિંહ ચૌહાણ છે. મારી બાજુમાં જ મારી બાજુમાં જ મકાનમાં કાલે ગઈકાલે ધોધમાર વરસાદના કારણે સો વર્ષની ઉંમરના નામે ફુલાબેન દોલસિંહ ચૌહાણ, તેઓ સો વર્ષની ઉંમરના છે અને તેમને જે છત તૂટ્યું એની નીચે જ એમનો ખાટલો હતો, પણ એમને કોઈ પણ જાતની ઈજા થઈ નથી, કોકરી પણ વાગી નથી. અને જેને રામ રાખે તેને કોણ ચાખે, એ પ્રભુની કેવી લીલા છે.